ગરમી આવતા જ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના વિવિધ આઈસ ડિશ વિક્રેતાની દુકાને ચેકિંગ હાથ ધરાયું હતું જેમાં આઈસ અને ક્રીમ સહિતના સેમ્પલ લેવામાં આવ્યા હતા સુરત વાસીઓ આઈસ ગોલાની મજા કરતા પહેલા ચેતી જજો સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા ઉનાળામાં ફૂટી નીકળેલા ગોળાની દુકાનો પર રેડ કરવામાં આવી હતી આરોગ્યની દ્રષ્ટિએ હાનિકારક છે કેમ કે તે અંગેની તપાસ કરવા માટે નમૂના લેવામાં આવ્યા છે શહેરના વિવિધ ઝોનના વિસ્તારમાં આઈસ ડિશ અને બરફના ગોળા વેચતા ત્રેર એકમમાં સુરત મનપાના ફૂડ વિભાગ દ્વારા આઈસ ડીસ આઈસ ગોલા અને ક્રીમના તેર નમૂના લઈ પૃથકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા આરોગ્ય વિભાગના અધિકારી કહ્યું કે રાંડેર ઝોન અડાજણ આનંદ મહેલ રોડ સ્થિત રજવાડી મલાઈ ગોલા તથા પ્રાઇમ આર્કિટ સ્થિત રાજ આઈસ ડીસમાં લેવામાં આવેલ ક્રીમના નમૂના લેવામાં આવ્યા છે જગદીશ સાળું કે ચીફપુર સેફ્ટી ઓફિસર ડેપ્યુટી કમિશનર શ્રી હેલ્થ એન્ડ હોસ્પિટલ અને આરોગ્ય અધિકારી શ્રી સીધી સૂચનાને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ ગોળાનું વેચાણ કરતી સંસ્થાઓમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તપાસી કરવામાં આવેલી તેમજ નમૂના લેવાની કામગીરી કરવામાં આવેલી હતી ત્યાંથી ક્રીમ સિરપ બરફ આઈસ ગીસના નમૂના લેવામાં આવેલા છે અને પુસ્તકરણ સારું ફૂડ એનાલિસ સુરત મહાનગરપાલિકાને મોકલી આપવામાં આવેલા છે જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં ખામી જણાશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી કરવામાં